જય જવાન જય કિસાન. તમામ ખેડૂત મિત્રો, હળવદ માર્કેટિંગ યાર્ડમાંથી આપણે રોજ લાઈવ થઈએ છીએ અને લાઈવ સમાચાર હોય, લાઈવ હરાજી હોય છે. અત્યારે આપણે હરાજી નથી ચાલુ, એટલે કે ક્યાંક ને ક્યાંક યાર્ડમાં ગણગણાટ છે. હળવદ માર્કેટિંગ યાર્ડમાં ક્યાંક એવી વસ્તુ બની છે, ક્યાંક કોઈક વેપારીના પૈસા ખોટા થયા છે, ક્યાંક કોઈક દજાય છે, ક્યાંક ઓલું કહે ને રંધાઈ અહીંયા દજાય, ક્યાંક પાછળ એવો અવાજ છે, કંઈક ગણગણાટ છે, પણ સામે નથી આવતું. સામે તો ફરિયાદ થાય, સત્તારિત જાણકારી થાય ત્યારે સામે આવશે. પરંતુ હાલમાં આપણને જે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં કરોડોનું ફુલેકું ફેરવીની ઘટના સામે આવી છે અને તેને લઈને હળવદ માર્કેટિંગ યાર્ડમાં હરાજી તો ચાલુ જ છે, પરંતુ વેપારીઓ હરાજીમાં લેવા માટે સત્તાધીશ દ્વારા સૂચના આપવામાં આવી છે કે હરાજી ચાલુ કરો, પરંતુ વેપારીઓ હરાજીમાં જોડાતા નથી અને ખેડૂતો અહીં બેઠા છે. આપણે ખેડૂતો પાસેથી પૂછીશું કે શું આખી સ્થિતિ. શું કાકા તમારું નામ?
વીરજીભાઈ મોહનભાઈ.
કયું ગામ?
ગામ છોલડી.
શું લઈને આવ્યા હતા?
વરિયાળી લઈને આવ્યા છીએ.
હરાજી
આજની હરાજી બંધ રહી છે. શું કારણે બંધ રહી? એ કંઈક બબાલ થઈ છે એના કારણે બંધ રહી છે.
હજી 10:30 છે, હરાજી ચાલુ નથી.
10:30 હજી ચાલુ થઈ નથી હજી.
તો કદાચ હરાજી ચાલુ ન થાય પાછું તમારે જવું પડે ને?
હા, અમારે ગામડે પાછું જવું જ પડે. અમારે શું ભાવ પડે?
અને કદાચ હરાજી ચાલુ થાય તો આમાં ભાવ ભાવનો ફેર પડે આવી રીતે દબાય તો?
હા, દબાણ રહે જ. ભાવ અમારે આવી જ ન હોય કે વેપારી પાસે પૈસા નથી તો અમને ક્યારે આપવાના જ છે? અમારે ભાવ દબાણ તો ઓછા થાય, ભાવ ઊંચા આવે જ નહીં.
ભાવ ઊંચા ન આવે. જો કે હવે હરાજી રેગ્યુલર થઈ જાય, રોજની જેમ હાલતી હોય તો થોડુંક બજાર સારું રહે, 5 પૈસાની અપેક્ષા હોય.
તો સારું રહે. હા, અને આમાં પૈસા અત્યારે ન આપી છે કે વેપારી પાસે નથી અત્યારે. એમ કહે છે વેપારી પાસે નથી તો પૈસા તો અમને ક્યાંથી આપીએ? હરાજી થાય છે તોય પૈસા ભાવ પૂરા નહીં મળે, અમને એવું દેખાય છે.
આ કઈડે ચડી ગયું એટલે ઓલું ડખે ચડી ગયું એમ કે ને આપણે ખેડૂત વાડી એમ કે આ ડખે ચડી ગયું.
હા, એના હિસાબે. હા હા, એમ. હા, એના હિસાબે.
એટલે મિત્રો, ખેડૂતને એવું કે હરાજી ચાલુ જે આપણે વરિયાળીના શેડમાં બેઠા છીએ, મોટા શેડમાં, અહીંયા ચાલુ નથી. બીજા કદાચ હરાજીની ચાલુ હોય જીરાની કે જણસીની બીજી તો ખ્યાલ નથી. આપણે અહીં બેઠા છીએ ને આ ખેડૂતો વેપારીઓ બધા અહીંયા આજુબાજુ તમને જોવા મળે છે ને, એ તમને દેખાય છે કે આ યાર્ડમાં શેડમાં અત્યારે 10:30 થયા. કઈ કારણોસર ચાલુ નથી, કયા કારણોસર હરાજી નથી, એ બધા જ સવાલો છે ને બધું જ સામે આવશે. કારણ કે અત્યારે નહીં આવે, અત્યારે તમે ઢાંકશો તો 2 કલાક પછી આવશે. આ સૂરજ ઉગ્યો ને એ કોઈ છાબડેથી ઢકાયેલો રહેતો નથી. એમ જેને બૂચ માર્યા છે એ ક્યાંય કોઈના ઢકાતા રહેતા નથી. તમે ગમે એટલો ઢાંકવાનો પ્રયત્ન કરો, તમે ગમે એટલા સમજૂતીના કરાર લાવો, પરંતુ ઘણા બધા વેપારીઓના અગાઉ પૈસા ગયા છે, અગાઉ આવી પેઢીઓ ઉઠી છે. આ હળવદ યાર્ડમાં નવું નથી, અવારનવાર આવી પેઢીઓ ઉઠે છે, વેપારીના લાખો રૂપિયા ખોટા થાય છે અને આ બધા ઊભા ને એ ખેડૂત હેરાન થાય છે. ખેડૂત માટેનું યાર્ડ, ખેડૂતના પૈસેથી યાર્ડ, ખેડૂત માટે ટેક્સ બનાવેલા પૈસેથી યાર્ડ, અને પાછા ખેડૂત હેરાન થાય મિત્રો, જોવા જેવું એટલે છે, આવનારા દિવસોમાં મેં કહ્યું એમ આની પાછળ સારા નિયમો બનાવવા જોઈએ, સત્તાધીશોએ મેદાને આવવું જોઈએ, ડાયરેક્ટ આવી પેઢીઓ હોય એને સીઝ કરવી જોઈએ, બહારના વેપારી કેટલા ખરીદી કરે છે કે નહીં એ જોવું જોઈએ. અને માની લો કોઈ પણ એક પેઢીનો માલિક છે, એના 5 ભાઈ બીજા ખરીદી કરવા માંડ્યા હોય તેને કેવી રીતે રોકવા જોઈએ એ જોવું જોઈએ. અગાઉ મેં કહ્યું માણસો દ્વારા પણ ક્યાંક ને ક્યાંક એવું બનતું હોય છે કે ઘણીવાર માણસો દ્વારા પણ ક્યાંક ને ક્યાંક મિત્રો પેઢીમાંથી માણસ કામ કરતો હોય એના પણ નાના મોટા વહીવટોમાં ઉલટસુલટ સામે આવી છે. આવા બધા જ છે, પરંતુ એના નિયમોમાં ક્યાંક કડક નિયમો થશે તો આનો નિકાલ આવશે. શું નામ કાકા તમારું?
મારું નામ રમેશભાઈ, મોટા અંકેવાડિયા.
કયું ગામ? મોટા અંકવડે. શું લાયા હતા?
અજમો લઈને આવ્યા.
તો હરાજી નથી થઈ?
ના, હરાજી નથી, આ થોડું કૌભાંડ જેવું સંભળાણું હોય વાત, એટલે બધું રોકી ગયું છે. એટલે વેપારી બધા એક થઈ ગયા અને શું છે શું નહીં હજુ ક્યારે કરે નક્કી નહીં. હવે તો આ ખેડૂતને માર પડવાનો.
કારણ કે બજારમાં કઈ રીતે આમ વેપારમાં કઈ રીતે અસર પડે?
આ
તમે કીધું ખેડૂતોને માર પડવાનો,
અસર પડે જ ને, કારણ કે આ એક ખામટું બધું ઓલું થઈ જાય એટલે કોઈ લેવાવાળું ન રહે. પણ લેવાવાળા નીકળે પછી ધૂળ ઘોડે પૈસામાં લે, પાણીના પૈસામાં બધા દબાય,
બજાર દબાય થોડું, બજાર દબાય એટલે ખેડૂતને નુકસાન થાય.
નુકસાન જાય.
અને માની લો કે આજ હરાજી જ ન થાય ને કાલ થાય તો નુકસાન છે.
તો નુકસાન જ છે, નુકસાન જ છે, કારણ કે કાલે માલે આવવાનો જ છે ને.
હા, કાલ બીજો માલ આવવાનો છે.
માલ આવે એટલે સાંભળે બજાર બધું આ વસ્તુ, એટલે કાલે તો આ બનવાનું જ છે. એના હિસાબેથી આ વસ્તુ ભાવ બંધ છે, દબાય છે.
ખેડૂત તરીકે તમારી શું માંગ છે? ખેડૂત, આપણે ખેડૂત છીએ ને આ ખેડૂતના પૈસે યાર્ડ છે, આપણે બેઠા ને એ ખેડૂત જે જણસી લાવે ને એમાં ટેક્સ આવે ને એના પૈસેથી આ બનાવે ને તાગડધીના કરે છે. તમે ખેડૂત તરીકે પરસેવો પાડો, ખેતરમાં જણસી પેદા કરો, રાતદી ઢોર માલ ઢોર કનડે, ભૂંડડા કનડે, રોજડા કનડે, દિવસ રાત ઉજાગરા કરો, તડકો વેઠો, ટાઈટ વેઠો, વરસાદમાં જાઓ, ગમે તે કામ કરો, એના પૈસે જે જણસ પેદા થાય ને એમાંથી ટેક્સ આવે, એ ટેક્સના પૈસે આ લોકો તાગડધીના કરે છે. તો આવા નિયમો કેવા હાલે કે ખેડૂતો હેરાન થાય, ખેડૂતના પૈસાના ટેક્સનું આ યાર્ડ છે, ખેડૂતો માટેનું યાર્ડ છે. કદાચ કોઈ વેપારીએ કદાચ હું એમ કહું કે એક ખોટું કર્યું તો એને ઉદાહરણરૂપ તો બનવું જોઈએ ને કે બીજો વેપારી ખોટું ન કરે. આવી રીતે વર્ષોથી આ કરેલી પેઢીઓમાં, આ પહેલાં પણ ઘણી પેઢીઓએ આવું ખોટું કર્યું છે, કેસ ચાલે છે, વેપારીઓ મુદતો ભરે છે, ઘણા બધાની સમજૂતી કરી છે. તો લાગતા વળગતા હોય એટલે તમારે સમજૂતીના કરાર ઉપર જવાનું. કોઈ અન્ય વેપારી હોય તો તેની સામે નિયમો બધા માટે સરખા હોવા જોઈએ અને કાયદેસરની એની પાસે કાર્યવાહી હોવી જોઈએ. માની લો કોઈ ચોરી કરે તો પોલીસ કેસ થાય, કોઈ દારૂ પીવે તો પોલીસ કેસ થાય, કોઈ ખોટું કરે તો પોલીસ કેસ થાય, કોઈ છેતરપિંડી કરે તો પોલીસ કેસ થાય. આમાં તમે કોની રાહ જુઓ છો અને ક્યાં તમે કોણ તમને આડું આવે છે? અથવા તમને એવું છે કે ભાઈ અમારી ઇજ્જત આમ ઢાંકી રે, બાંધી મુઠ્ઠી હારી રે, કે આમાં બંધ મુઠ્ઠી હોય તો જ ખ્યાલ આવે? અત્યારે નહીં તો 2 કલાક પછી સામે આવવાનું છે, એ આવવાનું છે. એના કરતાં વહેલી તકે એની પાછળની કાર્યવાહી કરો અને ખેડૂતો હેરાન ન થાય, હરાજી ચાલુ કરી દો. યાર્ડના સત્તાધીશોએ બેઠેલી એસી રૂમમાં ખેડૂતોના પૈસે બેસે છે. તમે જે એસી ગાડીઓને એસી બંગલામાં ફરો છો ને, એ ખેડૂતના પરસેવાના પૈસા છે, યાદ રાખજો. કારણ કે સત્તા કોઈ કાયમી નથી અને તમે જે ખુરશી બેઠા અહીંયા કાલ કોઈક બીજો બેઠો તો પરમ દિવસ કોઈક બીજો બેસશે, પરંતુ ખેડૂતના હિત માટે તમે મેદાનમાં આવશો તો જ તમને ખેડૂત ગણશે. આ દેશ ખેતી ઉપર ચાલી રહ્યો છે મિત્રો, તમે સૌ જાણો છો. અને આ બધા જ ખેડૂતો છે ને એ ટાઢ, તડકો, ઉનાળો, ગરમી, આ ટેમ્પરેચરમાં ખેતરમાં કામ કરે છે ત્યારે જણસી પેદા થાય છે અને એની તૈયાર થયેલી જણસી ઉપર તમે આ રીતના જો કામ કરશો તો
પણ આમાં ચા દેખાય છે ને, કોઈ ખેડૂત જો ઇન્સર્ટ કરીને આવ્યું છે, આમાં દેખાય છે ને ખેડૂત આ બધા રહ્યા ને.
તમામ ખેડૂતોએ
ખરેખર તો પહેલાં પ્રથમ તો આ ખોટું જ થઈ રહ્યું છે કે ખોટું. હવે ખેડૂત દુઃખી થાય છે ને, એનું પહેલાં પ્રથમ તો કોઈ સાંભળતું જ નથી. ખેડૂતનું કોઈ પણ એટલે કોઈ સાંભળતું જ નથી. કોઈ અધિકારી નહીં કે કોઈ નાનાથી મોટો માણસ કોઈ સાંભળતું જ નથી. આ વસ્તુ ખોટી જ હાલે છે, બરોબર.
આના ઉપર ચડો, આના ઉપર ચડી જાઓ.
ખેડૂતનું કોઈ નથી. આ માણસો બધા તમે જુઓ, તમે નજરે દેખાય.
શું નામ તમારું?
નહીં રમેશભાઈ,
શું કહો છો?
એમને આ ખબર જ છે આવું કૌભાંડ, બરાબર? તો કાલ જાહેરાત કરી દો ને તો ખેડૂતો માલ ન લાવે ને, હેરાન તો ન થાય.
હા, એ વાત સાચી ને કે મેસેજ આવે છે.
એને જાહેર મેસેજ કાંઈ આવ્યું જ નથી. કેમ આમ રોજે રોજ મોકલે છે કે આ ટાઈમે હરે માલ લેવામાં આવશે?
હા,
આની કાંઈ જાહેરાત ન કરી કે કાલ માલ લાવતા નહીં એમ.
તમારી વાત સાચી. અને હવે તમને શું લાગે આમાં બજારને લઈને આમાં શું અસર પડે? માન લો કે આવું થાય તો વેપારમાં બજારને લઈને અસર પડે.
એમ કા આમાં કોઈ વેપારી આવવાના જ નથી લેવા, બરાબર? આ કહી દીધું ખેડૂત લાવવાનું નહીં ને,
તો આ 500 1000 ખેડૂત આવ્યા છે અને અલગ અલગ ગામમાં થયા.
હેરાન થવાના ને.
તમે કયા ગામથી આવો છો?
ખાખરેજી
ખાખરે છે. તમે ખેડૂત તરીકે શું અપેક્ષા રાખો કે ભાઈ આમાં આવું થવું જોઈએ એમ,
આમાં રહ્યું ને, પેલા પ્રથમ તો એ આ જ્યાં તમે થડે ઉતારો ને એ લોકોને જાહેરાત કરવી પડે
કે ભાઈ
કે તમે માલ લાવતા નહીં.
અહીંયા આવું છે?
ચેરમેન આ તેને જાહેરાત બધી કરવી પડે ને, સત્તાધીશોને એને કહેવું જ પડે કે ભાઈ ખેડૂત કાલ માલ લાવતા નહીં, યાર્ડમાં ભોપારું વાગ્યું છે તો આ એક તો ખર્ચા ચડાવી, વળી આ પાછો માલ લઈ જવાનો, કોણ આ ખર્ચા આપવાનું?
યાર્ડના સત્તાધીશો બેઠેલા હોય ને એને કહેવું પડે કે ભાઈ આ હા ઓલા હા પાછો લઈ જવાનો ને વેપારમાં કદાચ
ને વેપારમાં અડધા ભાવ માગે કે ખેડૂત દઈ દેવાના નથી, ને પૈસાની જરૂર હોય ખેડૂત બચારા અડધા ભાવે પછી દઈને જાય, શું કરે? અહીંયા આવ્યો હોય
થોડું અસર પડતી હોય અને એ કમાવાના એટલા પૈસા જો આમાં વયા જાય.
તો પછી શું કરવાનું કયો? આ બધું યાર્ડવાળાને ચેરમેન બધા સત્તાધીશોને
સત્તાધીશો સામે આવવું જોઈએ કે ભાઈ હા હરાજી ચાલુ કરો.
એના ફળમાં આવવું જોઈએ ને. અત્યારે ભાઈ આ તકલીફનું આ સોલ્યુશન થઈ જવું જોઈએ, આની હરાજી ચાલુ થઈ જવી જોઈએ.
એટલે મિત્રો, વેપારી પણ આમ ફરતા ફરતા જોવે છે, પણ એનો રસ્તો કંઈ નથી. કીધું ને એમ ખેડૂતના માલ તૈયાર થયેલી જણસી.
ખેડૂતના હિતનું કોઈ હે જ નહીં આમાં અત્યારે, સમજ્યા? આ ખેડૂતને હેરાન થવાની વસ્તુ છે આ બધી. કરવાવાળો ભલે કરી ગયો, પણ એનું સોલ્યુશન થઈ જવું જોઈએ ને એમ.
હા, એ તો જે થયું જે થઈ ગયું એ થઈ ગયું, પણ અત્યારે અહીંયા હરાજી ચાલુ થાય અને હરાજી ચાલુ થાય તો ખેડૂતને અહીંથી છૂટા થાય ને, તોલ થાય, હિસાબ થાય.
બની ગયું બની ગયું બરોબર, તો એનું સોલ્યુશન થઈને આની હરાજી ચાલુ થવી જોઈએ ને. તો એ લોકોને એ બધું સોલ્યુશન તાત્કાલિક કરવું પડે. તો કાં ન કરવું હોય ને તો એને કાલ કહી દેવું હતું કે ભાઈ યાર્ડમાં માલ લાવતા નહીં.
હા,
સાચવી શકે.
એટલે ખેડૂતની આ છે વેદના. આપણે એટલે લાઈવ થયા છે કે આપણો સમય છે, રોજ આપણે લાઈવ બતાવી છે હરાજી. આજ હરાજી દુઃખ સાથે કહેવું પડે બંધ છે અને ખેડૂતો મુશ્કેલીમાં છે. આપણે બતાવવાનું કારણ એ જ છે, મેં કીધું એમ કે યાર્ડમાં બેઠેલા સત્તાધીશોએ પોતાની ખુરશી મૂકી અને મેદાને આવવું પડશે. માત્ર એસી ઓફિસોમાં બેસી અને તાગડધીના નહીં, ખેડૂતોની વેદના સમજવી પડશે, નાના માણસની વેદના સમજવી પડશે, વેપારીઓની પણ વેદના સમજવી પડશે.
આવું તો વરોવરા થાય, એકવાર થયું નહીં.
બધા વેપારી એવા નથી હોતા. જે તે વેપારીઓએ કર્યું એની પાછળ જો બીજા વેપારી હોય એને પણ ધંધો કરવો હોય છે. બધા વેપારી મેં કીધું એમ એમ નથી હોતા, પણ એને એકને એવો દાખલો તમે બેસાડો જેથી કરીને કોઈ વેપારી આવું આવનારા દિવસોમાં ન કરે. પરંતુ તમારી સામે કામ કરવું હોય ને તો છેલ્લા 10 વર્ષમાં કેટલી પેઢી ઉઠી, કેટલાએ ખોટું કર્યું, કેટલાએ તમે સમજૂતી કરાવી, કેટલાને તમે પાછા દેવરાવ્યા, એ બધી યાદી તમારી પાસે મારા કરતાં વ્યવસ્થિત છે. એટલે એ કરાવો, ખાલી બેઠા રહીએ નહીં મેળાવે. અને મેં કીધું એમ તમને ઠંડો પવન આવે છે, ખેડૂત 50 ડિગ્રી 45 ડિગ્રીમાંથી કામ કરીને આવે છે. તમને એસીનો પવન આવે છે ને એટલે બીજું નહીં હુજે, પરંતુ ખેડૂતોની વેદના તમે સમજો. તમામ ખેડૂતો જ્યાંથી જોઈ રહ્યા છો ને શેર કરો અને કોમેન્ટ કરો, તમે ખેડૂત તરીકે શું વિચારો છો. અહીંયા મેં કીધું એમ વરિયાળીના શેડમાં છીએ અને અત્યારે 10:30 ઉપર થયા છે સમય, કારણ કે દરરોજ હરાજી ટાઈમે ચાલુ થઈ જાય છે. આપણે હરાજીમાં લાઈવ બતાવવા જ આવ્યા હતા, પરંતુ આપણને એવું જાણવા મળ્યું કોઈ વેપારી દ્વારા આવું ખોટું થઈ રહ્યું છે, તો આગામી દિવસોમાં આની પાછળ યાર્ડ કેવી પગલાં લે છે, શું કામગીરી કરે છે. અને મેં કીધું એમ એક પેઢીમાં મારા નામનું લાયસન્સ હોય તો હું જ ખરીદી કરી શકું, મારા 10 ભાઈ હોય એ ખરીદી કરી લે છે. આ જોવાનું કામ યાર્ડના સત્તાધીશોનું છે. યાર્ડમાં માત્ર ને માત્ર શેષ ઉઘરાવી એસી બંગલાઓમાં અને એસી ઓફિસોમાં બેસી રહેવાનું કામ નથી. અને તમે કદાચ એવું કહેતા હોય, હમણાં થોડા સમય પહેલાં પણ એનાઉન્સ થયું કે વેપારીઓ જોડાય, વેપારીઓ જોડાય. વેપારીઓ પણ મૌન રીતે તમને કહી નથી શકતા, પરંતુ એની વેદના છે કે ભાઈ અમને આનો ન્યાય મળે પછી અમે વેપારી ખરીદવાના જ છીએ અને તમારે એનો રસ્તો કરવો જોઈએ. આ જવાબદારી યાર્ડની છે, યાર્ડના સત્તાધીશોની છે, એને આગળ આવીને કરવું જોઈએ. જે તે સત્તાધીશો હોય પછી જે તે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય એને આગળ આવવું પડશે. અને જે તે મેં કીધું એમ યાર્ડના લાગતા વળગતા જે બધા જ છે ને એ બધાએ મેદાનમાં ઉતરવું પડશે. તમામ ખેડૂત કોમેન્ટ બોક્સમાં જણાવો શું છે સ્થિતિ આપના વિસ્તારમાં અને ખેડૂત તરીકે તમે શું વિચારી રહ્યા છો. આભાર ખેડૂત મિત્રો.